લક્ષ્મીબેન રાવતની આગેવાનીમાં માનવ સર્જિત પૂરની ભયાનક તારાજીમાં આર્થિક સહાયના ફાફા આર્થિક સહાય ન મળી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટ થયો તેના પર પગલાં લેવામાં આવે તે માટે કલેક્ટર બ્રિજલ શાહને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી જેમાં કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવત અને નરેન્દ્ર રાવત દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની તેની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જે માનવસર્જિત પૂર આવ્યું અને ત્યારબાદ સરકાર દ્વારા કેસ્ટ્રોલ સહાય આપવામાં આવે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી પરંતુ હજી સુધી ઘણી જગ્યાએ કેસ્ટ્રોલની સહાય મળી નથી તેમજ કેસ્ટ્રોલની સહાય વહેલામાં વહેલી તકે આપવામાં આવે તેવી માંગ સાથે વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી સાથે વહેલામાં વહેલી તકે કેસ્ટ્રોલની સહાય આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવ બે પકડો હાથ એની બસ જો હા ઓકે થેન્ક યુ સાહેબ આદુ વધારે છે હમણાં તમ ના કેમેરામેન કેતો હોતા હાલ ચાલો ધ ટ્રેક કોસ્ટ કેમ ઉદાહરણ જ્યારે ડાઉનકોર ડાઉનકોર છેલ્લા 15 20 દિવસમાં બે મોટા ઇન્ડસ્ટ્રીયલ એક્સિડન્ટ થયા ગુજરાત રિફાઇનરી ખાતે બેન્ઝિન ટેન્કમાં આગ લાગી અને પછી ZX માં બે જણ ઘાયલ થયા blast માં વડોદરા શહેરમાં લગભગ 64 થી વધારે મેજર એક્સિડન્ટ હજાર ઇન્ડસ્ટ્રીઝ છે જેની એટલે કે એમના પ્રિમાઇસની બહાર બી અસર થઈ શકે અને વડોદરા ખૂબ મોટા રિસ્કમાં છે એવા સંજોગમાં જ્યારે આવા ઔદ્યોગિક એકમોમાં એક્સિડન્ટ થતા હોય તો એના રિપોર્ટ્સની સચ અને એના પછી જે રીતે રિસ્પોન્સ મિકેનિઝમ છે એની બરાબર સ્ટડી થઈને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના થાય તેના માટે પગલાં લેવાવા જોઈએ પણ આ દિવસ સુધી એ બ્લાસ્ટ કેમ થયા એના કારણ બહાર નથી આવ્યા કોની ભૂલના કારણે થયા એના પર કોઈ પગલા નથી લેવાયા એ ઓફસાઇડ ઇમરજન્સી પ્લાન પ્રમાણે લોકો જે ડિપાર્ટમેન્ટ છે કામ કામ કરવાનું હતું એ પ્રમાણે થયું છે કે નહીં એનો બી કોઈ પેપર પબ્લિશ નથી થયું અમારી તો એ છે કે જે ઓફસાઇડ ઇમરજન્સી પ્લાન છે એ ઓનલાઈન પબ્લિકલી મૂકવામાં આવે જેથી કરીને લોકોને બી ખ્યાલ આવે કે કયા હજારના ભય હેઠળ જીવી રહ્યા છે અને ભવિષ્યમાં જો આવી કોઈ હોનારત થાય તો સ્વ બચાવ માટે શું કરી શકે જાણવાનો અધિકાર છે દરેક નાગરિકને સાથે જે ડિપાર્ટમેન્ટ કરવાનું છે ફોર એક્ઝામ્પલ વીએમસી નો ફાયર ડિપાર્ટમેન્ટ ઓફ સાઇટ હઝર પ્લાન એમની પાસે નથી તો એમને ક્યારે રિસ્પોન્ડ કરવાનું કેવી રીતના કરવાનું એનું આગોતરું આયોજન નથી કરી શકતા એ જ રીતના હોસ્પિટલ્સ આયોજન નથી કરી શકતા કે એમને કયા કયા એન્ટીડોટ રાખવા જોઈએ કેટલી માત્રામાં રાખવા જોઈએ અને એમને ક્યારે ઉપયોગ કરવાના હશે તો આ તમામ વસ્તુની જાણકારી તમામ ડિપાર્ટમેન્ટને બી અવેલેબલ હોવી જોઈએ તો જ એ પ્લાનનો મતલબ છે ને તો ખાલી મોકડ્રીલ કર્યા કરે અને ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન જો કલેક્ટરના તાળામાં રહેતો હોય તો એનો કોઈ મતલબ નથી તો એને બી પબ્લિક કરવાની આજે અમે ડિમાન્ડ કરી છે અને સાથે જે આઈઓસીએલ અને ઝાયડેક્સમાં એક્સિડન્ટ થયા તેના માટે ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીને ક્લોઝર નોટિસ આપી અને એના કયા કારણસર થયા કયા રિએક્શન્સ થયા કયા કેમિકલ્સનો ઉપયોગ છે એનું

આ આટલી મોટી દુર્ઘટના હતી અને કદાચ આની અસર જો બીજા ટેન્કમાં નવના થઈ સપોર્ટ ના કર્યો હોત તો આખું શહેર રાતે ઇવેક્ટ્યુએટ કરવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છતાં બી જો ઓક્સાઇડ ઇમરજન્સી પ્લાન જે ડિઝાસ્ટર મેડિકેશનનો બનેલો હોય એ એક્ટિવેટ ના થાય લોકોને ખબર ના હોય અને લાઇન ડિપાર્ટમેન્ટ્સને રાતના સાડા ત્રણ ત્રણ ચાર કલાક પછી ખબર પડે તો તમે સમજી શકો છો કે જે એક્ચ્યુઅલમાં કોઈ મેજર હોનારત થાય

ત્રણ ત્રણ ફૂટથી એક એક માળ સુધી પાણીમાં રહ્યા કરોડો રૂપિયાની તારાજી સામે સરકારે વળતર અને મોટી મોટી વાતો કરી હતી પરંતુ વડોદરા આજ દિન સુધી જે જે અને વળતર એ નહીવત છે અમુક વિસ્તારોમાં કેસડોલ અને વળતર આપી સરકાર ચૂપ થઈ ગઈ છે હકીકતમાં છે કે હજારો નાગરિકો અસંખ્ય સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ જે પાણીમાં હતી એમને આજ દિન સુધી કેસડોલ કે વળતર આપવામાં આવ્યું નથી એ હકીકત છે લોકોના મનમાં હતું કે ઘેર બેઠે સર્વે કરવામાં આવશે જેથી લોકો કલેક્ટર ઓફિસ સુધી રજૂઆત કરવા આવ્યા નથી અમારા ઉપર અસંખ્ય ફોન આવ્યા છે કે વડોદરા શહેરમાં પચાસ ટકાથી વધારે સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ અને કાચા પાકા મકાનોમાં જે નુકસાન થયું છે એનું વળતર ચૂકવાયું નથી આજે અમે યુનિવર્સિટી કેમ્પસ પાસે પ્રતાપગંજના શંકરનગર ના રહીશો ને લઈને આવ્યા છે કે જે લોકો પાંચ થી છ દિવસ સુધી પાણીમાં હતા ખાવા સિવાય સિવાય કશું લોકો નહીં દાન આપીને જે સુવિધાઓ સહાય એના સરકારે કોઈ વળતર આપ્યું નથી અને એ માગણી સાથે આજે તમામ રહીશો એના વૃદ્ધો બાળકો સાથે અમે કલેક્ટર અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને અમે માંગણી કરી છે કે તાત્કાલિક આનો સર્વે કરી એમનું જે ઘર વખરીનું નુકસાન થયું છે સામાન્ય રીતે કેસડોલ ક્યારે હોય કેશ ડોલ તો જે તે સમયે પૂરો હોય એ સમયે આર્થિક રીતે લોકો એ સમય કાઢી શકે એટલી કેશ ડોલ હોય હકીકતમાં તો જે નુકસાન થયું હોય એનું વળતર ચૂકવવું જોઈએ અને એની માંગણી સાથે અમે આજે કલેક્ટર ઓફિસ આવ્યા છીએ મોટી સંખ્યામાં અહીંયા નાગરિકો દાદની એટલે ફરિયાદ લઈને આવ્યા છે કલેક્ટરે અમને સાંભળ્યા છે અને ટૂંક સમયમાં આ બાબતે નિર્ણય લઈ લે તો અમે ગાંધી ચિંતા માર્ગે અહિંસક આંદોલન વડોદરા શહેરમાં કરીશું એવી પણ અમે વાત કરી છે ત્રણ મહિના થઈ ગયા છે પણ અમારે હજુ સર્વે બી નહી થયું અને અમારું બહુ નુકસાન થયું એટલે છ સાત દિવસ અમારા ઘર પાણીમાં હતા અમારા પાસે કશું જ નહીં બચ્યું છે ખાલી શરીરના કપડા લઈને અમે લોકો બહાર નીકળ્યા છે તો બી સરકાર અમારી બાજુ નહીં જોયું કે નહીં અમને કશું આવ્યું પૈસા તો અમને મળ્યા જ નહીં છે એટલા માટે અમારે આ બાજુ આવવું પડ્યું અને આ કદમ અમારે ઉઠાવવું પડે કે અહીં સુધી અમારે આવવું પડ્યું